સમાચાર સુરેન્દ્રનગરથી પ્રાપ્ત થઈ રહ્યા છે, જ્યાં દૂધરેજના એક ફર્નિચરના શોરૂમમાં આગ લાગવાની ઘટના બની છે. ફર્નિચરના શોરૂમમાં આગ લાગતા દોડાદોડીનો માહોલ સર્જાયો. બેથી ત્રણ ફાયર ફાઇટર્સની ટીમ સ્થળે પહોંચી છે, કેમ કે ફર્નિચરનો શોરૂમ છે અને એટલે આગ વધુ પ્રસરી. આસપાસની દુકાનોમાં આગ ન પ્રસરે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. પ્રાથમિકતા એ જ રહેશે કે પહેલા આગને પ્રસરતા રોકવામાં આવે. બેથી ત્રણ ફાયર ફાઇટર્સની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ ઉપર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. દુધરેજ પાસે આ આગ લાગવાની ઘટના બની છે. આગ લાગી કેવી રીતે તેની કોઈ સ્પષ્ટ જાણકારી હજી પ્રાપ્ત નથી થઈ, પણ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે. ફર્નિચરના શોરૂમમાં આગ લાગતા દોડાદોડીનો માહોલ સર્જાયો. બેથી ત્રણ ફાયર ફાઇટર્સની ટીમ સ્થળે પહોંચી છે, કેમ કે ફર્નિચરનો શોરૂમ છે અને એટલે આગ વધુ પ્રસરી. આસપાસની દુકાનોમાં આગ ન પ્રસરે તેની ખાસ તકેદારી રાખવામાં આવી રહી છે. પ્રાથમિકતા એ જ રહેશે કે પહેલા આગને પ્રસરતા રોકવામાં આવે. બેથી ત્રણ ફાયર ફાઇટર્સની ટીમ ઘટના સ્થળે પહોંચી છે અને આગ ઉપર કાબુ મેળવવા માટે જહેમત ઉઠાવી રહ્યા છે. દુધરેજ પાસે આ આગ લાગવાની ઘટના બની છે. આગ લાગી કેવી રીતે તેની કોઈ સ્પષ્ટ જાણકારી હજી પ્રાપ્ત નથી થઈ, પણ આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.